હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અટાણે જો ઘડિયાળમાં 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરનું કામ જેટલું થયું એટલું કર્યું છે, બાકીનું તો જો પડ્યું છે. આ કેટલા કપડાં હંકેલવાના પડ્યા છે અને આજે ધોવાના રહી ગયા છે, કારણ કે આજે ઉઠવામાં થઈ ગયું હતું મોડું, થાકોડો હતો એટલે કંઈ ઉઠાણું નહીં ગારું. તો હવે વિચાર કરું છું કે છે ને હવે રાંધી નાખું. લસણ નહોતું એટલે જો દુકાનથી લસણ લઈ આવી. અને શાકભાજીમાં તો પપ્પાએ જો સવારમાં શાકભાજીવાળા વહેલા આવ્યા હતા ને તો જો ગુવાર અને રીંગણા ને એવું બધું લઈ લીધું છે. અને આ 2-3 દિવસ ત્યાં ઘેર નહોતા ને ટમેટીમાં ટમેટા એટલા પાકી ગયા ને કે મેં બધા ટમેટા ઉતારી લીધા અને ધોઈને જો ફ્રીજમાં રાખી દીધા. 2 કિલો જેટલા ટમેટા ઉતરી ગયા. બધા સાફ કરીને જો ફ્રીજમાં આમાં મૂકી દીધા મેં. જો આખરે તો એકદમ લાલ જેવા થઈ ગયા, પાકી ગયા છે જોવો. અને કાલે બપોરે, કાલે મેં આવ્યા ને કાંઈ શાકભાજી નહોતું ને એટલે ટમેટા હતા, તો મેં ટમેટાનું શાક બનાવી નાખ્યું હતું બપોરે. બધું ટમેટા બતાવે છે જો. જય માતાજી.
જય માતાજી, જય ટમેટા.
હા, જય રામાપીર.
જય રામાપીર, ટમેટા જો.
હા, <laughs> ટમેટા બતાવે રુદુ. હજી અડધા અહીંયા પડ્યા છે. અને હવે અટાણે વિચાર કરું છું કે ગુવારનું શાક બનાવવું કે રીંગણાનું શાક બનાવવું, એવો વિચાર હાલે છે ને. જો લસણ લઈ આવી, અહીંયા મળી ગયું ગામમાં એટલે વાંધો ન આવ્યો. બાકી લસણ વગર તો છે ને શાક ભાવે જ નહીં, કારણ કાલે બપોરે સાંજે બનાવ્યું કાંઈ ભાવ્યું નહીં. સાંજે બટાટાનું શાક બનાવ્યું હતું પણ લસણ વગર મજા ન આવી શાક ખાવાની. એટલે અટાણે જો હું દુકાને, બીજી દુકાને ગઈ હતી આંબોલી બાજુ, ત્યાંથી લસણ મળી ગયું, અડધો કિલો લસણ લઈ આવી. હવે બંધ કરી દે ફ્રીજ આજ. હા, બતાવી દે લે. હા.
હવે આ બટાટ બધી બધી.
હવે મૂકી દે, બંધ કરી દેજે ફ્રીજ હો પછી. ના, આજ તો પવન એટલો છે ને, હાથ જવા દો, પોતાને પોતાને બધું માર્યા ને તો એમ ધૂળ નકરી ધૂળ જ ઉડે છે, બહુ પવન છે બધું જો ઉડી ઉડીને. અને જો આ ઘડિયાળ રાજકોટથી હું લઈ આવી, ભાઈને વધારાની હતી ને તો ભાઈ કે તમે લઈ જાઓ, તો ઘડિયાળ લઈ આવી છું. જો અમારા અહીંયા હોલમાં છે ને બાયણે ઘડિયાળ નહોતી, એક રૂમમાં જ અહીંયા હતી, આ રૂમમાં, બાકી અહીંયા હોલમાં નહોતી હતી. પછી જો આ ઘડિયાળ અહીંયા રાખી દીધી, અહીંયા હતી પણ દિવાળી ઉપર સેલ પૂરા થઈ ગયા હતા ને તો નીચે ઉતારી હતી સેલ નાખવા. હતા છોકરા બધા સોહમને બધા હતા ને રુદાએ ને સોહમ એને બગાડી નાખી, ફોડી નાખી કાં ઘડિયાળ. એટલે પછી તે દૂરની લેવી લેવી કરતી, કંઈ લેવાનો વખત આવ્યો નહીં. પછી રાજકોટ ગયા ને ભાઈ કે આ વધારાની છે તમે લઈ જાઓ, તો રાજકોટથી છેટા અહીંયા જાઉં ઘડિયાળ લઈ આવી. ના ઘડિયાળ છે બહુ મસ્ત અને મને બહુ ગમે, એટલે આરતીબેન કે વાંધો નહીં તો તું લઈ જા.
તો એવું કંઈક છે. અને 2-3 દિવસથી અમે હતા નહીં ને, તો હું તો ઉપાધિ કરતી હતી કે પીલુડી ભૂખી રહેવાની છે. ને પછી આવીને કાલ બપોરે મેં એના હાટું છે ને રોટલી કરીને રોટલી નાખીને તો રોટલી બધી હજી એમનેમ પડી છે, જો સુકાઈ ગઈ છે, પડી પડી દેખાય છે. અને હાવ છે ને હાઢુડી થઈ ગઈ છે, રોટલી ખાતી જ નથી. રોટલી નાખું બધી રોટલી એમને પડી રહે, ખાતી નથી. આમ બાયણે જઈને કંઈક ખાઈ આવે એવું કરે છે. બાકી તો જો પવન છે, આવો બધો ઠંડો એકદમ પવન છે ને એ બધું કેવું મસ્ત દેખાય છે, લીલું છમ જેવું. જોવો
મમ્મી, મમ્મી, મમ્મી,
શું છે એવું બધું છે. અને ટમેટીમાં તો આજ જેટલા ટમેટા હતા ને પાકેલા એટલા બધા ટમેટા મેં ઉતારી લીધા. અને આ ચીકુ જો હવે ધીમે ધીમે આવે છે, ઉનાળામાં બહુ ચીકુ આવશે. જો ધીમે ધીમે ફાલ આવે છે. અને જો કેવો પવન ઉપડે, જો એકદમ ઠંડો પવન છે. બારી ખોલીને તમે ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો.
મમ્મી, મમ્મી, મમ્મી,
તારે જોવું છે? હા, રુદુને તો જોવું જોઈએ. અને આ બુટી છે ને, મેં હોનાની બુટી પહેરી હતી ને તો મારા કાન એટલા દુખવા માંડ્યા ને મેં બુટી જ કાઢી નાખીને કાંઈ પહેર્યું નથી. મેં તો કાંઈ પહેર્યું નથી, એટલા કાન દુખે. હવે કાનમાં બુટી પહેરવી ગમતી જ નથી. આમ નાની નાની બુટી હોય ને તો વાંધો ના આવે, મોટી બુટીમાં થાવ કાન દુખે. અમારે રુદુ રિહાય બહુ હો પાછો. જો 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 રિહાણો જો ભાઈ ગો. એવું તો બહુ આવડે રુદુને રિહાવાનું ને એવું બધું કા. તો સીધો ખાટલા હેઠે જ કરી જાય. હાલો તો જો અટાણે વાગી ગયા છે બપોર પછીના 4 અને હું જાઉં છું મેળી ઉપર, કારણ કે છે ને રુદુ વયો ગયો છે બહાર રમવા અને પપ્પા ગયા છે બહાર બેહવા. એટલે મેં કીધું કાંઈ કામ નથી તો હું જોઈ લઉં નારિયેલીમાં નારિયેળ કેવડાક થયા છે. હું મેળ ઉપર જવું તો છે, પણ જો અહીંયા આવું પપ્પાએ આડું કરી દીધું છે, કારણ કે કૂતરા બહુ લોહી પીને એટલે. અને મારે હવે છે ને અહીંયાથી આમ ઠેકીને જવું જોઈએ. તો મેડી ઉપર તો જો એટલામાં છાંયો છે અને ઓલી બાજુ હજી તડકો છે અને પવન એકદમ મસ્ત આવે છે. જો મેડી ઉપર મજા જ આવે એમ થાય, મેડી ઉપર રહેતા હોય ને તો બહુ મજા આવે. મેડી ઉપર મકાન હોય ને તો ઉનાળામાં તો બહુ મજા આવે, ઠંડો પવન હોય. હવે છે ને જઈએ આપણે આમ નારિયેળ જોઈ આવીએ. નારિયેળ તો દેખાય તો છે, પણ હજી છે ને મોટા નથી થયા. જો પાંચ પાંચ નહીં પણ 6 અહીંયા છે અને એક અહીંયા છે. હવે કંજાણે કેદી પાકશે, પાકશે કે નહીં પાકે. ને અહીંયા જો ચકલી બેઠી છે, કાળી ચકલી વહી ગઈ ઉડીને. અને ચીકુડી તો હાવ ઘેરાઈ જ ગઈ છે. જો કેવી થઈ ગઈ છે આ બાજુ, અહીંથી અહીંથી ઠેઠ અહીંયા લગી. હવે ચીકુ આવી છે ધીમે ધીમે.
તો એવું બધું છે. હજી તો તડકો છે મેળી ઉપર. હવે નારિયેળ કેદી પાકશે કોણ જાણે. તો આવી રીતે રાખ્યું છે, પણ તોય કૂતરા આવી જ જાય છે. વાંય એટલું ગોખચર કરી છે ને અહીંયા એમ કર્યું છે, પણ તોય આવી જાય. કંઈ નહીં, હાલો હવે છે ને નારિયેળ તો કંઈ પાક્યા નથી, હવે હું નીચે વહી જાઉં. જો અહીંથી ઠેકીને પાછું જવું જોઈએ. આ પાછું વીમાવાળું છે, પડી જવાય ને તો જાય સીધા આમ હેઠે. અને રૂદું ન હોય ને તો અહીંયા જ હું મેળી ઉપર આવું, નકર તો એ વાહે આવે. પણ પછી એને અહીંથી ઠેકાડવો કેમ, એટલે પછી ન હોય ને તો અહીંયા જ હું મેળી ઉપર આવું. અને છે ને નારિયેળીમાં નારિયેળનું પાણી એકદમ મીઠું છે ને, મલાઈ એવી મસ્ત હોય ને, એટલે આમ બધા વાટ જોઈને બેઠા હોય કે કઈએ પાકે, કઈએ પાકે, કઈએ મોટા થાય. હજી મોટા કંઈ થયા નથી. તો એવું હોય કે જેમ પાણી આપણે પાઈને એમ મોટા થાય, પણ પાણી અમારે આમ જોવું ને તો ઓછું આવે. એક ટાંકોને ભરાઈને પીવાનું પાણી ભરીને ત્યાં તો પાણી વયું જાય ને ટાંકો જો મોટર ચાલુ કરવી પડે ત્યાં એટલું એટલું છે ને, ખાલી એટલું છે તો એ જો આ કનેક્શન ઓલું ભૂંગળાવાળું છે ને ત્યાંથી પાણી આમાં આવે, પણ તોય મોટર ચાલુ કરવી પડે, એટલે પછી કંઈ પાણી બહુ કંઈ જાય નહીં. એવું બધું છે. આજના વિડીયોમાં એટલું જ. અને આજનો દિવસ કંઈક આવો ગયો, બહુ કંઈ ખાસ ગયો નહીં, કારણ કે જો કાલે તો છે ને પાણી આવવાનું છે, એટલે કાલે કપડાં ધોવાના છે, કપડાં ધોઈ કપડાં હંકેલવાના છે. આજે બહુ કંઈ કામ ઉકલ્યું નહીં, કારણ કે થાકડો એટલે મને તો છે ને બસમાં હું જાઉં ને રાજકોટ જાઉં ને એટલે મને બહુ થાકડો લાગે, એટલે કંઈ કામ હજી સરખું થયું નથી. પોતા ને એવું બધું કર્યું હતું આજે. અને હવે કાલે સવારમાં તો કપડાંને ધોવાના છે, એવું બધું કામ છે ને હવે ધુંજારાય કરવા છે, પણ વિચાર કરું છું કે હવે છે ને ઉતાહણી પછી જ કરું, કારણ કે ઉતાહણીમાં એવું કંઈક હોય ને કે ઝાર કાઢવાની હોય, એટલે હવે મને એમ વિચાર આવે કે હવે ઉતાહણી આવે છે ને તો ઉતાહણી પછી જ ધુંજારા કરી, તો એવું બધું છે. અને બાકી તો જો ઘેર કોઈ છે નહીં, એકલી છું, રૂદો છે ને ન હોય ને એટલે મને છે ને કંટાળો આવે, ન ગમે એના વગર જરાય. હવે પપ્પાને લઈને બાયણે ગયો છે, હવે હું કરતો હોય સાચું એનું કંઈ નક્કી ન હોય. પપ્પાને ધરાણ ધરાણ ગામમાંય લઈ જાય, કંઈ કંઈક ગામમાંય પુગાડે, પપ્પા હાલી ન શકે તોય લઈ જાય, તો એવું બધું છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેવો, કારણ કે છે ને હવે આપણે 500 સબસ્ક્રાઈબરમાં થોડાક ઘટે છે, તો જલ્દી 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. અને હવે મળશું કાલે નવા વિડીયો સાથે, તો આવજો, જય માતાજી.